વાત કચ્છની કરીએ તો કચ્છના ધોરડો ગામની છવ્વીસ જાન્યુઆરીએ કર્તવ્ય પથ પર યોજાનાર પરેડમાં ઝાંખી જોવા મળશે. તાજેતરમાં આ ગામને વિશ્વના શ્રેષ્ઠ પ્રવાસન વિલેજની યાદીમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સફેદ રણમાં પ્રતિવર્ષ યોજાતા રણોત્સવના માધ્યમથી દેશ વિદેશના અનેક પ્રવાસીઓ ધોરડોની મુલાકાતે આવે છે. તો રણોત્સવના કારણે થઈને ધોરડો આજે વિશ્વ ફલક પર ઉભરી રહ્યો છે. અંદાજિત એક હજારની વસ્તી ધરાવતું આ ધોરડો આજે પ્રવાસીઓની પ્રથમ પસંદ બન્યું છે. તો સફેદ રણમાં જી ટ્વેન્ટી સમિટનું પણ આયોજન થઈ ચૂક્યું છે.
કે આ વખતે ગુજરાત તરફથી કચ્છનું ધોરડો એનો રથ નીકળશે છવ્વીસમી જાન્યુઆરી, એ મારા માટે તો બહુ ગૌરવની વાત છે, કારણ કે એ ગામ જે ધોરડો છે એનો હું સરપંચ છું. એટલે અમારા ગામ માટે, અમારા ગામના લોકો માટે, પૂરા અમારા કચ્છ માટે આ એક ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું છવ્વીસમી જાન્યુઆરીમાં સમાવેશ કરી અને આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, રથ નીકળી રહ્યો છે.
કર્તવ્ય પથ પર જે ધોરડો ગામનો સમાવેશ થાય એમાં અમારે બહુ ખુશી છે. અમારા ગામ વર્લ્ડ હેરિટેજ પ્રવાસન તરીકે જે એને માન્યતા મળી છે એ બહુ સારું છે ને અમને બહુ ખુશી છે કે આ વખતે છવ્વીસ જાન્યુઆરીમાં દિલ્હી એના પરેડ, છવ્વીસ જાન્યુઆરી પરેડ વખતે અમારા ગામને ઝાંખી બતાવવામાં આવશે, એના માટે અમને ગૌરવ છે અને બહુ ખુશી છે.